નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડેસર તાલુકાના વચ્છેસર ગામમાં આવાસની દિવાલ પડી જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. વચ્છેસર ગામમાં રહેતા શાંતાબેન મણિભાઈ વસાવા બીમાર હોવાથી તેમના દીકરી અને જમાઈ ખબર જોવા આવ્યા હતા. તે દરમિયાન તેઓ પેશાબ કરવા બહાર જઈ રહ્યા હતા ત્યારે એકાએક આવાસની દિવાલ પડતા તે દબાઈ જવાથી તેમના માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. આ વાત ગ્રામજનોને ખબર પડતા તેઓ ભેગા થઈ તેમને બચાવવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ તેઓ મૃત્યુ પામ્યા હતા. આથી તેઓને નજીકની ડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ કરવા લઈ જવામાં આવ્યા હતા. તેમના પરિવારમાં તેમના પત્ની અને ત્રણ સંતાનો છે. તેઓ મજૂરી કરી તેમનું જીવન ગુજારતા હતા. તેઓનું નામ વિજયભાઈ ચિતાભાઈ વસાવા, ઉંમર વર્ષ બેતાલીસ હતું. તેઓ ગામ પાટિયાપુરા, નવીનગરી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાના રહેવાસી હતા. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
તેવા પૈસા ફરવા ગયા ત્યાં દિવાલ પડી ગઈ છે. અમે ગરીબ માણસ છે, અમે મારી માની ખબર જોવા આવ્યા હતા અને આવી બનાવ બની ગઈ છે. એના ઘરના કોઈ હજુ આવતા નથી, તો મેં શું કરું હવે એકલી? મારો ભાઈ બી એટલો હેરાન છે, મારો ભાઈ બધા હેરાન થઈ ગયા. તેમના ઘરના તો વ્યક્તિને આવવું જોઈએ કે ના આવવું જોઈએ કોઈને બી?
કયું ગામ છે બેન તમારું?
પાટિયાપુરા.
કઈ આવ્યું?
વાઘોડિયા.
પીએમ થઈ ગયું અને લઈ ગયા છે અત્યારે.
મેં હવે મારા ઘેર લઈ જાઉં છું મારા ઘરવાળાને. મને કોઈ સારો શબ્દ કોઈ કહેવા ના જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.